Audio Jungle. Audio Jungle.
Hi friends, હું છું હિતેશ ગોઢાણીયા Gnanmay Tuition Classes અને Gnanmay Tuition Classes પરિવાર તરફથી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે આજે મનોવિજ્ઞાનની ધોરણ બારની સિરીઝ આપણે જે જોઈ રહ્યા છે તેમાંનો આજનો લેક્ચર નંબર બે, કે જેમાં આપણે પહેલા પાઠની અંદરનો બીજો જે આઈએમપી પ્રશ્ન છે તેની આજે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે. તે પ્રશ્ન પાંચ માર્ક માટે તો કદાચ ન પૂછી શકાય, પણ ત્રણ માર્ક માટેનો આ પ્રશ્ન છે તમારા માટે અતિ આઈએમપી પ્રશ્ન છે. તો આપણે એક એક માર્ક આપણા માટે કિંમતી છે, તો આઈએમપી પ્રશ્નોની સિરીઝ આપણે જોવાના છે. વિડીયોને અંત સુધી નિહાળજો અને હા, વિડીયોને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે તમારા માટે આજે મહેનત કરીએ છે તો તમારી એક લાઈક તો બનવી જોઈએ. અને વિડીયોને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી શેર કરજો કે જેથી તેઓને પણ મદદરૂપ થઈ શકે. તો આજે પાઠ નંબર એકનો બીજો એવો પ્રશ્ન કે જે આપણે જોવાના છે તે છે આપણો બીજી સંવેદના, કે જે બીજી સંવેદના જે આપણે જોવાની છે. પહેલા લેક્ચરમાં આપણે દ્રષ્ટિ સંવેદન જોયું, ત્યારબાદનું આજે આપણે જોવાનું છે શ્રવણ સંવેદન. શું જોવાનું છે વિદ્યાર્થી મિત્રો? શ્રવણ સંવેદન છે તે આજે આપણે સમજવાના છે. તો શ્રવણ સંવેદનની આપણે આજે પૂરી માહિતી મેળવવાના છે આ વિડીયોની અંદર, કે તમને ત્રણ માર્ક માટે તમને પૂછી શકાય એવો આઈએમપી પ્રશ્ન છે. કેમ કે આપણે ટાર્ગેટ કરવાનો છે માર્ચ બે હજાર પચીસને, કે જેમાં તમે ગમે તેવો પ્રશ્ન પૂછાય મનોવિજ્ઞાનમાંથી તમે પાછા પડવા જોઈએ નહીં. તો આપણે શ્રવણ સંવેદન એટલે કે આપણું કાન. શું છે આપણો કાન? કાન દ્વારા આપણે જે સાંભળી શકીએ છીએ, ક્યાંથી અવાજ આવ્યો છે તે આપણને ખબર પડે છે. કેના કારણે? તો કે આપણી આ એક કાનને કારણે. તો તે સંવેદન એટલે કયું છે? તો કે શ્રવણ સંવેદન. કયું છે? શ્રવણ સંવેદન. કે જગત સાથેના જીવન સંપર્ક માટે વ્યક્તિને કાર્યક્ષમ શ્રવણેન્દ્રિય જરૂર છે. અવાજની દિશા પારખવા માટે આ કાન આપણને કઈ રીતે, આ શ્રવણ સંવેદન કઈ રીતે ઉપયોગી છે આપણને? તો કે તો અવાજની દિશા પારખવા માટે. મને કોઈ એમ રાડ નાખે કે હિતેશ સાહેબ, એટલે પછી મારે આમ સાંભળવું પડે, મને ખબર પડે કે પાછળથી અવાજ આવ્યો છે, આગળથી કોઈ બોલાવે છે, કે તો એ મને દિશા મને ખબર પડે. ત્યારબાદ અવાજના અંતરનો અંદાજ. મને આરામથી કોઈ મને રૂમમાં બોલાવ્યો હિતેશ સાહેબ, તો મને ખબર પડે કે એ વ્યક્તિ મારી નજીકમાં છે. ક્યાં છે? મારી નજીકમાં છે. પણ મને આમ રાડે નાખીને હું મારી ખેતર ઊભો હોય ને એક શેઢેથી બીજા શેઢે સુધી જો અવાજ આવે અને આક્રમક કેવો અવાજ છે, અવાજ ગુસ્સાવાળો છે કે અવાજ આમ પ્રેમથી બોલાવ્યો છે, તો આવો જે અવાજ છે તે તમે બધો અવાજના અંતરનો તમે અંદાજ છે તે લગાવી શકો છો. અવાજના આંદોલનનું સ્વરૂપ આગળ આપણે જોયું તેમ હિતેશ સાહેબ, તો એ અવાજ કેવો આવ્યો છે. ત્યારબાદનો હિતેશ સાહેબ મને આ જે ક્વેશ્ચન માટેનો તો એ અવાજ કેવો છે, તો એક આંદોલન કે એક ગુસ્સાનો અવાજ છે કે જે એક પ્રેમભર્યો અવાજ છે, તો તે તમે આંદોલનનું સ્વરૂપ તમે આ કાન દ્વારા સમજી શકો છો. તો તેનો તફાવત પારખવા માટે આપણે શ્રવણ સંવેદન છે તે આપણને ઉપયોગી થાય છે. શ્રવણ સંવેદનમાં છે તે આપણને બાહ્યકર્ણ, મધ્યકર્ણ, આંતરકર્ણ આ ત્રણે ત્રણના પાર્ટ્સ આપણે સમજવાના છે. આ એક આકૃતિ આપેલી છે તમને કે એમાં કયા કયા હાડકાઓ છે, આનો ઉદ્દેશ થવાનો છે આપણે કે પેંગડું, એરણ, હથોડી, હથોડી, એરણ, પેંગડું છે એ કેના ભાગો છે. તો આ બધું આજ માટે આપણે જોવાના છે. તો જોઈએ આપણે પેલું, સામાન્ય રીતે મનુષ્ય વીસ થી વીસ હજાર સીપીએસ. સૌપ્રથમ તો સીપીએસ એટલે શું સાહેબ? તો કે ભાઈ સાયકલ પર સેકન્ડ. શું આવશે? સાયકલ પર સેકન્ડ. આ પ્રશ્ન તમને પૂછી શકાય, ફૂલ ફોર્મમાં તમને પૂછી શકાય, નોટ ડાઉન કરી લેજો વિદ્યાર્થી મિત્રો. આ બે પ્રશ્નો તમને પૂછી શકાય, સીપીએસ નું ફૂલ ફોર્મ એ તમને પૂછી શકાય અને કેટલાથી કેટલા સીપીએસ સુધી છે એ અવાજ સાંભળી શકે તે પણ તમને પૂછી શકાય. હવે વીસ સીપીએસ કરતા જો ઓછો અવાજ હશે ને તો એ વ્યક્તિ સાંભળી શકવાનો નથી, અને ગમે એટલો ફાસ્ટ અવાજ છે તમારો એ વોલ્યુમ વધારે તો ક્યાં સુધી? વીસ હજાર સીપીએસ સુધીનો અવાજ હશો ને એ જ તમે સાંભળી શકશો. ત્યારબાદનો જો કંઈ પણ અવાજ હશે તો એ તમે સાંભળી શકતા નથી. તો ક્યાંથી ક્યાં સુધી? વીસ થી વીસ હજાર સીપીએસ સુધીનો જ તમે અવાજ સાંભળી શકો છો. સીપીએસ નું પૂરું નામ તો કે સાયકલ પર સેકન્ડ. એ તમારો જે કંપન કરતો હોય કે ધ્વનિ હોય એ તમે સાંભળી શકો છો. તેનાથી ઓછો કે વધારે કંપન વાળો અવાજ તમે સાંભળી શકતા નથી. ત્યારબાદ શ્રવણ સંવેદન માટે આવશ્યક એવા કાનની રચના સમજવા માટે આપણે એના ત્રણ વિભાગોમાં વહેંચ્યા છે. કેટલા વિભાગોમાં? ત્રણ વિભાગોમાં. એ આપણે આકૃતિની અંદર પણ જોઈ લઈએ કે એક આપણો આ જે બાહ્યકર્ણ છે, મધ્યકર્ણ છે અને આંતરકર્ણ છે. રેડી? આ ત્રણે ત્રણ જે ભાગો છે એ ત્રણેય ભાગમાં ક્યાં કઈ વસ્તુ આવેલી છે તે સમજાવવાની છે. બસ અહીંયા જ આપણો પ્રશ્ન પૂરો થઈ જાય. શ્રવણ સંવેદનમાં છે વધુ ડીપમાં પ્રશ્ન તમને પૂછી શકાતો નથી. તમારે તેના આ ત્રણ જે ભાગો છે તે તેને સમજાવવાના છે આપણે, અને એક આ વીસ થી વીસ હજાર સીપીએસ છે તે સમજાવવાનો છે. જોઈએ એમાં સૌપ્રથમ આપણે બાહ્યકર્ણ, તો જેમાં કાનની બૂટ એટલે તેને કહેવાય કર્ણપાલી. શું કહેવાય? કાનની બૂટ, કર્ણપાલી, કર્ણ નલિકા અને કર્ણપટલ એટલે કે કર્ણ ઢોલનો સમાવેશ થાય છે. કે જે આપણે આ ત્રણે ત્રણ વસ્તુઓ છે એ આપણે જોઈ શકીએ કે અહીંયા કર્ણપાલી એટલે કે આ કાનની બૂટ, એના પછી કર્ણ નલિકા અને આ કર્ણ પટલ. તો આ જે ત્રણે ત્રણ છે એ કેમાં આવેલા છે? તો કે બાહ્ય કર્ણમાં. કેમાં આવેલા છે? બાહ્ય કર્ણની અંદર આવેલા છે. ત્યારબાદનું મધ્યકર્ણ. શું જોશું આપણે? મધ્યકર્ણ. તો જેમાં હથોડી, એરણ અને પેંગડું, હથોડી, એરણ અને પેંગડું જેવા ત્રણ પરસ્પર જોડાયેલા ત્રણ હાડકાઓ છે. શું છે?
ત્રણ હાડકાઓ તથા યુસ્કેટિયન નલિકા. હું આવેલી છે યુસ્કેટિયન નલિકા કે જેનો બીજો છેડો ક્યાં ખુલે છે? તો કે આપણા ગળામાં. ક્યાં ખુલે છે? આપણા ગળાની અંદર ખુલે છે, તેનો સમાવેશ થાય છે. તો મધ્યકર્ણમાં કેનો કેનો સમાવેશ થાય? તો કે એક તો ત્રણ હાડકા, ક્યાં ક્યાં? હથોડી, એરણ અને પેંગડું. અને એક કઈ આવશે? તો કે યુસ્કેટિયન નલિકા કે જેનો એક ભાગ આપણા ગળાની અંદર ખુલે છે. તો આ ત્રણેયનો સમાવેશ થાય છે. એ આપણે જોઈએ કે હથોડી, એરણ અને પેંગડું. રેડી? તો એ આપણે આની અંદરમાં સમાવેશ થાય છે. ત્યારબાદનો આપણો ત્રીજો ભાગ છે એ કયો છે? આંતરકર્ણ. કયો છે? આંતરકર્ણ. કે તેના મુખ્ય ત્રણ ભાગ છે. એક છે મધ્ય ભાગ, એક શંખાકૃતિ કે કર્ણશંખ અને અર્ધવર્તુળાકાર કર્ણવલય. કે જે આંતરકર્ણ કાનની અંદરની બાજુ જે આવેલા છે એ આ આપણા કર્ણવલયો છે. રેડી? ત્યારબાદની આપણી મધ્યકર્ણનું આ જે પોલાણ છે એ પોલાણ ત્યારબાદ છે એ આંતરકર્ણ શરૂ થાય. ક્યાં થાય? મધ્યકર્ણના પોલાણ પછી આપણો આંતરકર્ણ છે એ શરૂ થાય છે. આપણે આ કર્ણપટલ, ત્યારબાદ મધ્યકર્ણનું પોલાણ, ત્યારથી આપણો આંતરકર્ણ છે એ શરૂ થાય છે. અને આંતરકર્ણની અંદર કોણ કોણ હોય છે? તો કે એક તો મધ્ય ભાગ, શંખાકૃતિ અથવા તો એનું બીજું નામ કર્ણશંખ, અને ત્યારબાદ અર્ધવર્તુળાકાર કર્ણવલયો કે જેનો તેની અંદરમાં સમાવેશ થાય છે. તો આ જે શ્રવણ સંવેદન છે તેના મુખ્ય તમે મુદ્દા પાડી દો. સૌ પ્રથમ તો આપણે મુદ્દા વાઇઝ જ પ્રશ્ન લખવાનો છે, ફકરો પાડવાનો નથી. મુદ્દા વાઇઝ તમે લખો તો એમાં સૌ પ્રથમ તો પહેલો મુદ્દો તમે આમાંથી લખી શકો આ કે ભાઈ કેના માટે? તો કે અવાજની દિશા પારખવા, અવાજના અંતરનો અંદાજ મેળવવા, અવાજના આંદોલનનું સ્વરૂપ સમજવા માટે આપણે શ્રવણ શક્તિનો ઉપયોગ કરીએ છે. ત્યારબાદનો બીજો મુદ્દો છે એ આપણો, આને તમે બનાવી શકો. આ તમારા માટેનો બીજો મુદ્દો છે કે મનુષ્ય વીસ થી લઈને વીસ હજાર સીપીએસ, સીપીએસ એટલે સાયકલ પર સેકન્ડ સુધીનો કંપન કે ધ્વનિ સાંભળી શકે છે. તેના કરતા ઓછોય ના સાંભળી શકે, તેના કરતા વધુ પણ સાંભળી શકતો નથી. આ આપણો બીજો મુદ્દો થઈ ગયો. ત્યારબાદનો એક આપણો ત્રીજો મુદ્દો થશે, આ ચોથો મુદ્દો થાય અને આ આપણો પાંચમો મુદ્દો કે જે તમે એમાં લખી શકો છો કે અહીંયા તમારે ખાલી એટલો જ ઉતારી નાખવાનો છે કે એને ત્રણ વિભાગમાં વહેંચવામાં આવે છે અને પછી ત્રણેય વિભાગમાં કેનો કેનો સમાવેશ થાય છે એ તમારે લખવાનો છે. તો સૌપ્રથમ બાહ્ય કર્ણમાં કોણ આવશે? તો કે સાહેબ કાનની બૂટ એટલે કે કર્ણપાલી, કર્ણનલિકા અને કર્ણપટલ એટલે કે કર્ણઢોલ. ત્યારબાદ મધ્યકર્ણમાં તો કે હથોડી, એરણ, પેંગડું એ ત્રણ હાડકા અને યુસ્કેટિયન નલિકા કે જેનો બીજો ભાગ ગળામાં ખુલે છે. અને આંતરકર્ણમાં કોણ આવશે? તો કે મધ્ય ભાગ, શંખાકૃતિ કે કર્ણશંખ અને અર્ધવર્તુળાકાર કર્ણવલયોનો સમાવેશ થાય છે. તો શ્રવણ સંવેદનનો પ્રશ્ન છે એ તમને ત્રણ માર્કમાં પૂછી શકાય. તો વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં કે જેથી નેક્સ્ટ વીડિયો માટે અમને એટલું જ છે એ ઉત્સાહ વધી રહે અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ સુધી છે વિડીયોને શેર કરો.